હેલો ફ્રેન્ડ, હું છું શ્વેતા. સ્વેતુ હોમ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુવાર ઢોકળી. તમે દાળ ઢોકળી તો ખાધી હશે, પણ આજે આપણે બનાવીશું ગવારની ઢોકળી. તે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર ટ્રાય જરૂર કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે બનાવીએ ગવાર ઢોકળી. ગવાર ઢોકળી બનાવવા માટે એક વાટકી એટલે કે 250 ગ્રામ જેટલો મેં બાજરીનો લોટ લીધો છે. તેમાં મીઠું, ધાણા જીરું પાવડર, હળદર, મરચું, મરી પાવડર અને 2 ચમચી જેટલું તેલ. આ બધું નાખીને લોટને બરાબર મિક્સ કરી લઈશું. પછી થોડું થોડું પાણી નાખીને તેનો કઠણ લોટ બાંધી લઈશું. આપણો ઢોકળીનો લોટ રેડી થઈ ગયો છે. હવે હાથમાં થોડું તેલ લઈને તેના નાના નાના બોલ્સ બનાવી હાથ વડે દબાવીને આવી રીતે થોડી જાડી ઢોકળી બનાવી લઈશું. ઢોકળીને થોડી જાડી જ રાખવાની. તેવી જ રીતે આપણે બધી ઢોકળી બનાવી લીધી છે. હવે કુકરમાં થોડું તેલ નાખીશું, તેમાં જીરું નાખીશું 1 ચમચી જેટલું. પછી મેં લસણ, મરચું, ધાણા જીરું પાવડર, હળદર, આખા લવિંગ અને મરી બધું ખાંડીને થોડું પાણી નાખીને મસાલો તૈયાર કર્યો છે, તે આપણે તેલમાં નાખી દઈશું. મસાલામાં તેલ ઉપર આવી જાય પછી તેમાં ગવાર નાખી દઈશું. મેં 250 ગ્રામ જેટલી ગવાર લીધી છે. ગવારમાં થોડું તેલ છૂટું પડે પછી તેમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. આપણે ગવાર ઢોકળી બનાવીએ છીએ એટલે પાણી વધારે જોઈશે. જો તમે એકલી ગવાર બનાવો તો પાણી નહીં નાખવાનું, ગવારના શાકમાં પાણી સારું ના લાગે. ગવાર ઢોકળી છે એટલે પાણી વધારે જોઈશે. હવે એક એક કરીને ઢોકળીને નાખી દઈશું. ઢોકળીને ઉપર જ મૂકવાની છે. ઢોકળી નાખ્યા પછી તેમાં ચમચીથી હલાવવું નહીં.
આમ બધી ઢોકળીને આપણે ઉપર મૂકી દઈશું. પછી ઉપરથી થોડી કોથમીર નાખીને કુકરને બંધ કરી લઈશું. પછી 4-5 વિસલ આવે ત્યાં સુધી ચડાવી લઈશું. આપણી ઢોકળી એકદમ સરસ ચડી ગઈ છે. હવે તેને સર્વ કરી લઈશું. તમે ટ્રાય કરજો, ખાવામાં બહુ સરસ લાગે છે અને એકદમ ટેસ્ટી લાગે છે. હવે ઉપરથી થોડી કોથમીર નાખી દઈશું. હવે આપણી ઢોકળી ખાવા માટે એકદમ રેડી છે. ગવાર ઢોકળી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તમે ઘરે જરૂર ટ્રાય કરજો. Thank you.